GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણ જોઈશું, તેમાં બંધારણ સભા અને તેની કાર્યવાહી જોઈશું. પરીક્ષામાં વારંવાર પૂછાતા અતિ મહત્વના પ્રશ્નો છે, તો ખાસ વિડીયો જોવો. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ જ વિડીયોમાંથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વિડીયો જોઈ અને જવાબ તમે આપી શકો છો, તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. ઈસવીસન 1924માં બ્રિટિશ સરકાર પાસે ભારતની બંધારણ સભાની રચનાની માંગ કોણે કરી હતી? મોતીલાલ નહેરુએ કરી હતી, જવાહરલાલ નહેરુના પિતાશ્રી. સૌ પ્રથમવાર ઔપચારિક રૂપે બંધારણ સભાનો વિચાર કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? એમ.એન. રોય દ્વારા. માનવેન્દ્રનાથ રોય, એમ.એન. રોયનું પૂરું નામ પણ યાદ રાખી લેજો, માનવેન્દ્રનાથ રોય દ્વારા સૌ પ્રથમ છે તે બંધારણ સભાનો વિચાર ઔપચારિક રૂપે રજૂ કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ કોંગ્રેસ કારોબારી દ્વારા બંધારણ સભાની રચનાની માંગ ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1934માં કોંગ્રેસી કારોબારી હતી તેના દ્વારા બંધારણ સભાની માંગ છે તે કરવામાં આવી હતી. કયા વર્ષે કોંગ્રેસ કારોબારીએ બાહ્ય સત્તાનું કોઈપણ બંધારણ માન્ય રખાશે નહીં એવો પ્રસ્તાવ રજૂ કર્યો હતો? ઈસવીસન 1936માં લખનૌ અધિવેશન સમયે આ પ્રસ્તાવ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. બ્રિટિશ સરકાર દ્વારા સૌપ્રથમ બંધારણ સભાની માંગણીનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? ઈસવીસન 1940માં જે ઓગસ્ટ પ્રસ્તાવ આવ્યો તેમાં બંધારણ સભાની માંગણીનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. બ્રિટિશ સરકારે સંપૂર્ણ રૂપથી ભારતીયોને બનેલ બંધારણ સભાની રચનાની માંગ ક્યારે સ્વીકારી હતી? 1942માં જે ક્રિપ્સ મિશન આવે છે તેમાં આ સ્વીકારવામાં આવે છે. શું કહ્યું? સંપૂર્ણપણે અથવા સંપૂર્ણ રૂપથી ભારતીયો તેમાં સભ્યો હશે બંધારણ સભામાં, તેવું ક્રિપ્સ મિશન દ્વારા સ્વીકારવામાં આવ્યું. ઈસવીસન 1857માં કોના દ્વારા સૌપ્રથમ બંધારણ સભાની રચનાની માંગ કરવામાં આવી હતી? તો 1895માં બાલ ગંગાધર તિલક દ્વારા છે તે માંગ કરવામાં આવી હતી. બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતું દેશી રજવાડું કયું હતું? મૈસૂર રજવાડું હતું, જેના 7 સભ્ય હતા બંધારણ સભામાં.
વિભાજન પછી બંધારણ સભામાં અનુસૂચિત જનજાતિના સભ્યોની સંખ્યા કેટલી હતી? 5 હતી. અનુસૂચિત જનજાતિના 5 સભ્યો હતા. વિભાજન પછી બંધારણ સભામાં શીખોની સભ્ય સંખ્યા કેટલી હતી? તો 5 શીખ હતા. 5 અનુસૂચિત જનજાતિના સભ્ય હતા અને 5 શીખ જાતિના સભ્યો હતા. વિભાજન પછી બંધારણ સભામાં ઈસાઈઓની સભ્ય સંખ્યા કેટલી હતી? તો ઈસાઈ છે તે 7 હતા. વિભાજન પછી બંધારણ સભામાં રજવાડાના કેટલા સભ્યો હતા? તો 70 સભ્યો હતા. સૌથી વધારે સભ્યો છે તે રજવાડાના હતા, 70 સભ્યો. વિભાજન પછી બંધારણ સભામાં બ્રિટિશ શાસિત પ્રાંતોના કેટલા સભ્યો હતા? 229 સભ્યો હતા. કેટલા હતા? 229 સભ્યો જે બ્રિટિશ શાસિત પ્રાંતોના સભ્યો હતા એ સૌથી વધારે હતા. કેબિનેટ મિશન યોજના મુજબ બંધારણ સભાનો એક સભ્ય ભારતની કેટલી જનસંખ્યાનું પ્રતિનિધિત્વ કરે છે? તો એક સભ્ય છે તે 10 લાખ વ્યક્તિનું પ્રતિનિધિત્વ કરતો હતો. કેબિનેટ મિશન યોજના મુજબ બંધારણ સભાનો એક સભ્ય ભારતની 10 લાખ જનસંખ્યાનું પ્રતિનિધિત્વ કરતો હતો. કેબિનેટ મિશન યોજના મુજબ બંધારણ સભાના સભ્યોને પ્રત્યક્ષ રૂપથી કોણે ચૂંટ્યા હતા? પ્રાંતોની વિધાનસભાના સભ્યોએ ચૂંટ્યા હતા. ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણ સભામાં કયા પ્રાંતમાંથી ચૂંટાઈ આવ્યા હતા? પશ્ચિમ બંગાળમાંથી ચૂંટાઈને આવ્યા હતા. બંધારણ સભામાં કયા દેશી રજવાડાના પ્રતિનિધિએ ભાગ લીધો ન હતો? હૈદરાબાદના દેશી રજવાડાએ ભાગ ન લીધો હતો. બંધારણ સભાની ચૂંટણી કયા મતાધિકારના આધારે થઈ હતી? સામુદાયિક મતાધિકાર. બંધારણ સભાની ચૂંટણી કયા વર્ષે સમાપ્ત થઈ હતી? ઈસવીસન 1946માં સમાપ્ત થઈ હતી. ભારતનું બંધારણ કોના દ્વારા રચવામાં આવ્યું હતું? ભારતની બંધારણ સભા દ્વારા રચવામાં આવ્યું હતું. બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી હતી? 9 ડિસેમ્બર 1946ના રોજ પ્રથમ બેઠક મળી હતી. પ્રથમ બેઠક, બીજી બેઠક ને ત્રીજી બેઠક ત્રણે ત્રણ કરી લેવી, કેમ કે ત્રણે ત્રણ છે તે પૂછાયેલી છે અને વારંવાર પૂછાતી આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જોઈએ આગળ. ઈસવીસન 1922માં ભારતીય બંધારણ ભારતીયોની ઈચ્છાનુસાર હશે આ વાક્ય દ્વારા કોણે પરોક્ષ રીતે બંધારણ સભાનો વિચાર રજૂ કર્યો? તો જવાબ આવશે મહાત્મા ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધી. શું કહ્યું તેમણે? તો ભારતીય બંધારણ છે તે ભારતીયોની ઈચ્છા અનુસાર હશે.
કોને ભારતના બંધારણની બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે? નહેરુ રિપોર્ટને. ભારતની બંધારણ સભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા, જે કાર્યકારી અધ્યક્ષ હતા. 9 ડિસેમ્બર 1946ના રોજ જે પહેલી બેઠક મળી હતી તેમાં ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા છે તે અધ્યક્ષ હતા. ભારતની બંધારણ સભાના સૌપ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? એટલે કે પરમનન્ટ અધ્યક્ષ છે તે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. પ્રથમ બેઠકમાં અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી ત્યારે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા અધ્યક્ષ હતા અને નિમણૂક કરવામાં આવી હતી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની. પછી બીજી બેઠક થાય છે 11 ડિસેમ્બર 1946ના રોજ, ત્યારથી લઈ અને છેલ્લે સુધી અધ્યક્ષ કોણ રહે છે? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ રહે છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બિહારના ગાંધી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ પણ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ એટલે કે આમુખ કોણે અને ક્યારે રજૂ કર્યો હતો? ઉદ્દેશ્ય પ્રસ્તાવ એટલે કે આમુખને રજૂ છે તે 13 ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્રીજી મિટિંગમાં શું થયું? તો ત્રીજી મિટિંગમાં 13 ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુએ આમુખ એટલે કે ઉદ્દેશ્ય પ્રસ્તાવ છે તે સભા સામે રજૂ કર્યો હતો. બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવનું પ્રારૂપ તૈયાર કરનાર બંધારણ સભાના સલાહકાર કોણ હતા? તો જવાબ આવશે સર BN Rao, Benegal Narasimha Rao. તો બેનિગલ નરસિંહ રાવ છે તેમણે ઉદ્દેશ્ય પ્રસ્તાવ છે તે તૈયાર કર્યો હતો. એનું પ્રારૂપ તૈયાર કોણે કર્યું? BN રાવે કર્યું. પરંતુ પ્રસ્તાવ છે તે રજૂ કોણે કર્યો? તો રજૂ છે તે જવાહરલાલ નહેરુએ કર્યો હતો. બંને અલગ પ્રશ્નો છે, ખાસ યાદ રાખવું. બનાવ્યો કેણે, તૈયાર કોણે કર્યો? તો BN રાવે કર્યો. રજૂ કર્યો જવાહરલાલ નહેરુએ. ભારતની બંધારણ સભા દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે થયો હતો? તો તેનો સ્વીકાર છે 22 જાન્યુઆરી 1947ના રોજ કરવામાં આવ્યો હતો. બંધારણ સભા દ્વારા બંધારણના વિવિધ ભાગોનો અભ્યાસ કરવા કુલ કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? તો કુલ 22 સમિતિઓની રચના કરવામાં આવી હતી બંધારણ સભા દ્વારા. શેના માટે? તો વિવિધ વિભાગોનો અભ્યાસ કરવા માટે. બંધારણ સભા દ્વારા પ્રારૂપ અથવા તો ખરડા સમિતિની નિમણૂક ક્યારે કરવામાં આવી હતી? 29 ઓગસ્ટ 1947ના રોજ પ્રારૂપ સમિતિ અથવા તો ખરડા સમિતિની નિમણૂક છે તે કરવામાં આવી હતી. બંધારણ રચવા માટેની પ્રારૂપ સમિતિમાં કુલ કેટલા સભ્યો હતા? તો કુલ 7 સભ્યો હતા. તેમાં એક આપણા ગુજરાતી સભ્ય પણ હતા. તેનું નામ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે ગુજરાતી સભ્ય કોણ હતા 7 સભ્યોની અંદર.
બંધારણ રચવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. ડૉક્ટર BR Ambedkar ખરડા સમિતિના અધ્યક્ષ, પ્રારૂપ સમિતિના અધ્યક્ષ ઘણી વખત પૂછાયેલું છે. ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ કોણ હતા પૂછે તો પણ જવાબ આવશે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ભારતની બંધારણ સભાએ બંધારણ રચવા માટે કેટલા દિવસ સુધી બેઠકો કરી હતી? 266 દિવસ સુધી બેઠકો થઈ હતી. ભારતની બંધારણ સભાને બંધારણ બનાવતા કુલ કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. કેટલો? 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. પૂછાયેલો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. ભારતને એક બંધારણ આપવાનો પ્રસ્તાવ બંધારણ સભા દ્વારા ક્યારે પસાર કરવામાં આવ્યો? 23મી જાન્યુઆરી 1947ના રોજ પસાર કરવામાં આવ્યો ભારતને એક બંધારણ આપવાનો પ્રસ્તાવ. બંધારણ સભાએ બંધારણના અંતિમ સ્વરૂપને ક્યારે પસાર કર્યું હતું? 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ બંધારણના અંતિમ સ્વરૂપને બંધારણ સભાની સમક્ષ છે તે પસાર કર્યું હતું. બંધારણ સભા અંતિમ રૂપથી છેલ્લી વાર ક્યારે મળી હતી? જવાબ આવશે 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ સભાની છેલ્લી બેઠક થઈ હતી. ક્યારે? 24 જાન્યુઆરી 1950. ભારતના બંધારણને કોના દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું? ભારતની બંધારણ સભા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. ભારતની બંધારણ સભા દ્વારા ભારતના બંધારણને ક્યારે સ્વીકારવામાં આવ્યું હતું? 26 નવેમ્બર 1949ના રોજ સ્વીકારવામાં આવ્યું હતું. જો બંધારણનો સ્વીકાર ક્યારે થયો પૂછે તો ખાસ યાદ રાખજો, 26 નવેમ્બર 1949. ભારતના બંધારણની કઈ બાબતોનો અમલ 26 નવેમ્બર 1949થી શરૂ કરી દેવામાં આવ્યો હતો? તો જવાબ આવશે નાગરિકતા, ચૂંટણી, કામચલાઉ સરકાર, કટોકટીની જોગવાઈઓની શરૂઆત છે તે 26 નવેમ્બર 1949થી શરૂ થઈ ગઈ હતી. કયા દિવસને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે? 26 નવેમ્બરને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે. કયા દિવસથી ભારતની બંધારણ સભા પૂર્ણ રીતે સંસદના સ્વરૂપમાં કાર્ય કરવા લાગી હતી? 26 જાન્યુઆરી 1950થી. 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ છે તે અમલમાં આવી જાય છે અને ભારતમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને ત્યારથી જ છે તે બંધારણ સભા હતી તે પૂર્ણ રીતે સંસદના સ્વરૂપમાં છે તે કાર્ય કરવા લાગે છે. એટલે બંધારણ સભાના સભ્યો હતા તે સંસદ સભ્યો બની જાય છે.
બંધારણ સભાની મૂળભૂત અધિકાર અને અલ્પસંખ્યક સમિતિના અધ્યક્ષ કોણ હતા? વલ્લભભાઈ પટેલ હતા, મૂળભૂત અધિકાર અને અલ્પસંખ્યક સમિતિના અધ્યક્ષ. બંધારણ સભાની સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. બંધારણ સભામાં પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ કોણ હતા? અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર હતા. જો અહીં પ્રારૂપ સમીક્ષા સમિતિ છે, પ્રારૂપ સમિતિ પૂછે તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર આવશે, પણ સમીક્ષા સમિતિ પૂછે તો અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. બંધારણ સભામાં સંઘ બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. બંધારણ સભામાં પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ. બંધારણ સભામાં પ્રારૂપ સમિતિના સભ્ય ડીપી ખેતાનના મૃત્યુ પછી તેમના સ્થાને કોણ આવ્યું હતું? ટીટી કૃષ્ણમાચારી આવ્યા હતા. બંધારણ સભા રચવાની માંગ સર્વપ્રથમ 1895માં કોના દ્વારા કરવામાં આવી હતી? બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે કયા સ્થળે મળેલ અધિવેશનમાં મૂળભૂત અધિકારોને બંધારણમાં સ્થાન આપવા ઠરાવ પસાર કર્યો હતો? મદ્રાસમાં મળેલા કોંગ્રેસ અધિવેશનમાં. હવે તમારી ટેસ્ટ, અને ટેસ્ટ આગળ આવશે, હજી પ્રશ્નો આપણે જોઈ લઈએ. કયા દિવસને પૂર્ણ સ્વરાજ્ય દિવસ તરીકે ઉજવાયો હતો? 26 જાન્યુઆરી 1930ને પૂર્ણ સ્વરાજ્ય દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. તેથી જ આપણું બંધારણ છે તે 26 જાન્યુઆરીના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. સાલ આવશે 1950. બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યાં મળી હતી? કેન્દ્રીય સંસદ ભવન, દિલ્હીમાં મળી હતી. હવે તમારી ટેસ્ટ. ટેસ્ટમાં તમને 4 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે અને મને પણ ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે. પ્રશ્ન 1, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી હતી? 2, ભારતની બંધારણ સભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? 3, બંધારણ રચવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? અને 4, કયા દિવસને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે? ચારે ચારના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with AM ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.